ધોરાજીમાં ઓછા વરસાદ બાદ કાદવનું સામ્રાજ્ય ફેલાયું છે. મહાનગરપાલિકા તંત્રને જાગૃત કરવા સંજયનગર સોસાયટીની મહિલાઓ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરી અને મહિલાઓએ કાદવમાં ઊભા રહીને પાલિકા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓએ થરી વેલણ વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાઓનો આક્ષેપ છે કે કાદવ અને ખાડાઓને કારણે ઇમરજન્સી વાહનો આવી શકતા નથી. ધોરાજીના જમનાવડ રોડ પર આવેલી સંજયનગર સોસાયટીના લોકો કાદવ કિચડથી પરેશાન છે. સંજયનગરના સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અહીં રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની ગયું છે. પીવાના પાણીની પાઇપલાઇન ખોદ્યા બાદ નગરપાલિકાએ ઓછા વરસાદને કારણે કાદવનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જેનો યોગ્ય રીતે નિકાલ થયો ન હતો.
સંજયનગરની હાલત એટલી ખરાબ છે કે કોઈ આવવા તૈયાર નથી. અત્યારે બાટલાવાળા છે કે પાણીવાળાને ગમે તેને ફોન કરી છે, એનું નામ સાંભળીને કોઈ પણ આવવા તૈયાર નથી. અને અમારે સ્કૂલમાં છોકરાઓને એટલી પરિસ્થિતિ થાય છે કે બસોવાળા રાહ નથી જોતા અને વયા જાય છે. આજે સત્તર દિવસ ત્યાં પાણી દીધું નથી, પાણી નથી દીધું અને એટલી કીચડ છે કે બાળકો મોટા કોઈ હાલી નથી શકતા. અને એકસો આઠ વાળાને ફોન કરી છે તો પણ ના પાડી દે છે કે સંજયનગરમાં નહીં. અને અમે નગરપાલિકામાં ત્યાં કહેવા જાય છે તો એ કોઈ જવાબ દેતું નથી. તો આનો જવાબદાર કોણ છે?
શું આજે શું કાર્યક્રમ કર્યો તંત્રને જગાડવા? થારી વેલણ,
અમે બધા ગયા હતા, એને થાળી વેણો વગાડી અને અમે જગાડવાનો પ્રયાસ કર્યો.
થારી વેલણ,
પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા ચૌદ કે ચૌદ થી પાણી નથી આવ્યું. રોડ રસ્તા એમને ખોદકામ આડેધડ કરી નાખ્યું છે. કોઈ પણ જાતનો અમને અત્યારે કોઈ પણ સગવડતા મળતી જ નથી. કોઈ પણ વાહન આવતા નથી. અમને કોઈ છોકરા બાળકોને તેડવા માટે સ્કૂલ બસ આવતી નથી અને અમે સત્તર દિવસથી અમારા ઘરમાં કોઈ પાણી જ નથી.
ગારો કીચડ કેવું છે?
ગારો કીચડ અસંખ્ય છે કે જેના કારણે કેટલા લોકો લપસી ગયા છે. હજી પણ ભય છે કે આમાંથી કોઈ જો કોઈ પણ વધારે લાગી જાય તો અમે શું, કોણ જવાબદાર છે?
નીચે ફિરોજભાઈ નીચે. શું એકસો આઠ ને એવું આવી શકે એવી સ્થિતિ છે કે
કોઈ પણ જાતની સ્થિતિ નથી. આમ જુઓ તો ખરા, ગારો અને કીચડ અને માણસ પણ ચાલી શકતું નથી.
એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આવી શકે?
એમ્બ્યુલન્સ તો પણ નથી ચાલી શકતી. કોઈ બીમાર હોય તેને કેમ લઈ જવા? કોઈ પણ લેડીઝ ના કોઈ પ્રશ્ન હોય તો કેમ કરશું અમે? કોઈ પણ જોવા તો આવો, એક વાર તો જોવા. સંજયનગરની અંદર પરિસ્થિતિ કેવી ખરાબ છે.
તમારા ધારાસભ્ય આવ્યા હતા જોવા?
કોઈ જોવા નથી આવ્યું. કોઈ પણ અમારી પરિસ્થિતિ કોઈ સાંભળી જ નથી અત્યાર સુધી નથી.
ધારાસભ્ય
ધારાસભ્ય પણ નથી આવ્યા.
મારે રોજ સવારે ઉઠીને સ્કૂલે જવાનું થાય છે, પણ મારે સ્કૂલે જવા માટે આટલા કિચકાણમાંથી હાલી અને એ દુકાન સુધી આવીને અહીંથી ગાડી લઈને જવાનું થાય છે. પાછું રિટર્નમાં અહીંયા ગાડી મૂકવાની અને પછી પાછું ઘરે જવાનું છે. પ્રાથમિક જરૂરિયાત કેના કારણે કે પાઇપલાઇન પાણીની સમસ્યા હતી એટલે પાઇપલાઇન નાખવા હાટુ અમે અરજી કરેલી હતી અને એ અરજીના બદલામાં એ લોકો અમને ખેતરમાં રહેવા માટે મજબૂર કરી દીધા છે અત્યારે કે તમે ખેતર ખૂંદો અને ખેતરમાંથી જાઓ.
કેના કારણે થયું છે આ બધું? ગારો કીચડ થયો છે?
ગારો કીચડ તો વાત પૂછોમાં કે નાના છોકરાઓ તો ચાલી શકતા જ નથી અને અહીંયા અમારે વૃદ્ધ લોકો પણ છે, એની માટે પ્રાથમિક જરૂરિયાત દાખલા તરીકે અમારે હોસ્પિટલે લઈ જવા હોય તો હોસ્પિટલ લઈ જવા માટે પણ એકસો આઠે અંદર આવી શકે એમ નથી.